ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બોટલ લીકેજ થતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા લીકેજ બંધ કરાતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. Vadodara ના કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બોટલ લીકેજ થતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ અરિહંત સોસાયટીમાં ઘર વપરાશમાં લેવામાં આવેતા એલપીજી સિલેન્ડર અગમ્ય કારણસર લીકેજ થયાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા સ્થાનિક રહીશોને દૂર કરી એલપીજી ભરેલો સિલેન્ડર ઘરની બહાર ઊંચકી લાવીને ફાયર બ્રિગેડની ટીમ તથા એચઓ ગેસના ટેકનિશિયન સાથે મળીને તેનું લીકેજ બંધ કરેલ હતું. ત્યારબાદ ત્યાંના સ્થાનિક રહીશોને એલપીજી લીકેજ થાય તે દરમિયાન શું કરવું શું ન કરવું તેની બેઝિક માહિતી આપેલી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી કરાતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. Yakub Patel, કરજણ.